હિરલ મહેતા. રાજકોટમાં પ્રિન્સિપલે વિદ્યાર્થીનીને લાફા માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. તપન સ્કૂલના પ્રિન્સિપલે ધોરણ 8ની વિદ્યાર્થીનીને લાફા માર્યા હતા. હોમવર્ક કરીને ન આવતા ઠપકો આપ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઠપકો આપતા વિદ્યાર્થીની ઘરે જવા માટે નીકળી ગઈ હતી. તો સંવાદદાતા શનિ જોડાયા છે. શનિ, રાજકોટમાં પ્રિન્સિપલે વિદ્યાર્થીનીને લાફા માર્યા હોવાનું સામે આવ્યું છે.
હિરલ, જેટલા વાત કરવામાં આવે, રાજકોટમાં વધુ એક શિક્ષક દ્વારા માર મારવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીની દ્વારા વિદ્યાર્થીનીને લાફો મારવાના સીસીટીવી સામે આવેલા છે. આ તપન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીને લાફો માર્યો હોવાના સીસીટીવી, કારણ કે તેઓએ હોમવર્ક ન કરી આવતા આચાર્ય પેલા ઠપકો આપતા વિદ્યાર્થી ઘરે નીકળી ગઈ હતી. બાદમાં આ તેમને ફડાકા પણ માર્યા હતા. આ લાફા મારવાની ઘટનાને લઈને સીસીટીવી સામે આવી રહ્યા છે, પરંતુ બંને વચ્ચે સમાધાન થઈ ગયું હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે વારંવાર આવી રીતે માર મારવાની ઘટનાઓ છે તે આવી રહી છે અને તેમને કારણે ક્યાંક વિદ્યાર્થીઓને આઘાત પણ લાગી શકે છે. આવી ઘટનાને લઈને હવે જિલ્લા શિક્ષણ અધિકારી શું કાર્યવાહી કરશે, હિરલ, તે જોવાનું રહેશે.
જી શનિ, આભાર.